ગુજરાતમાં દિવાળી પહેલા જ એ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતાઓ. દિલ્હીમાં બેઠકમાં સૌથી મોટો નિર્ણય લેવાયા હોવાના સમાચાર. 16 તારીખે અથવા તો 18 તારીખે ગુજરાતની અંદર મંત્રીમંડળ વિસ્તરણ થવાનું લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. દિવાળી પહેલા જ હવે ગુજરાતની અંદર મંત્રીમંડળ વિસ્તરણ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. દિલ્હીમાં PM આવાસ ખાતે એક મહત્વપૂર્ણ બેઠક ગત મોડી સાંજે યોજાઈ હતી. એ બેઠકની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ એ બેઠકની અંદર હાજર હતા. એ બેઠકની અંદર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ ઉપસ્થિત હતા. જો કે બેઠકની અંદર સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ તમામની વચ્ચે એ પાંચ મોટા દિગ્ગજ નેતાઓની બેઠક કે જે સાંજે 6:30 કલાકની આજુબાજુ શરૂ થઈ હતી અને રાત્રે 11 વાગ્યે બેઠક પૂર્ણ થઈ હતી. મંત્રીમંડળ વિસ્તરણ અને સંગઠનને લઈને જે બેઠક યોજાઈ હતી, એટલે હવે ગુરુવારે ગુજરાતની અંદર નવું મંત્રીમંડળ મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મંત્રીમંડળના વિસ્તરણની સાથે સાથે રીસફલિંગ પણ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. ઘણા બધા મંત્રીઓના ખાતા બદલાય, કેટલાક મંત્રીઓને પડતા પણ મૂકવામાં આવે અને આ સાથે જ કેટલાક નવા મંત્રીઓનો સમાવેશ પણ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દિલ્હી દરબારની અંદર મોટી બેઠક યોજાઈ હતી કે જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાથે જ પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ત્યાં પહોંચ્યા હતા. મુખ્યમંત્રી સાથે એ મંત્રીમંડળની વિસ્તરણ અને સાથે જ પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાથે સંગઠનને લઈને બેઠક કરી હોવાની વાત સામે આવી રહી છે. આ તમામની વચ્ચે ગુરુવારે એ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.